હ તમારું નામ દિલીપભાઈ સિદ્ધપ્રા દિલીપભાઈ સિદ્ધપ્રા આપણે આ સોયાબીનમાં દિલીપભાઈ બહુ સરસ રિઝલ્ટ તમને દેખાય છે બરોબર કેવું રિઝલ્ટ આમ તમારે ટોપ છે તમારે આ સાહેબ ફાઈણું કાપેલી જમીન છે હા સોળવો થાય હતી પણ વેસ્ટિજ કંપની વાપરવાથી મારે સોડવાનું તમને ખૂબ બહુ સારસ એમ ને હા રિઝલ્ટ બહુ સારામ સારું છે રિઝલ્ટ બહુ સારામ સારું અને આ ત્રણ પ્રોડક્ટનું તમે છંટકાવ કર્યો હા છંટકાવ કર્યો સાહેબ બરોબર કેટલી વાર

તો મિત્રો આ જબરજસ્ત રિઝલ્ટ છે વેસ્ટિજની ઓર્ગેનિક પ્રોડક્ટ છે આ એગ્રી બ્યાસી યુમિક અને એગ્રી ગોલ્ડ જબરજસ્ત રિઝલ્ટ છે થેન્ક યુ વિશ્યુ વેલ્થ